DCP SOG Shri Rahul Tripathi સાહેબની સૂચનાથી અમારા પીઆઈ વીએચ જોશી સાહેબને એક ઇન્ફોર્મેશન મળેલી કે નિકોલ ધરણીધર એસ્ટેટમાં બે શખ્સ હાઇબ્રિડ ગાંજાનું મતલબ કે વેચાણ માટે આવનાર છે. જે માહિતી આધારે એસઓજીની ટીમ અને પીઆઈ શ્રી જોશી સાહેબ બનાવવાળી જગ્યાએ ગયેલા અને ત્યાં વોચ કરતા આ બંને શખ્સો મળી આવેલ. જે શખ્સોને ચેક કરતા પ્રતિક રસિકભાઈ, પ્રતિક પ્રફુલભાઈની પાસેથી એના ખીચામાંથી 500 ગ્રામ હાઇબ્રિડ ગાંજો અને એક મોબાઈલ મળી આવેલ. સાથેના શખ્સ રવિકુમારને ચેક કરતા તેની પાસેથી એક મોબાઈલ મળી આવેલ. આ બંને શખ્સો છૂટક વેચાણ કરી અને આ જથ્થાનો નિકાલ કરવાના હતા. તેઓની વિશેષ પૂછપરછ કરતા જથ્થો સહદેવ નામના એક વ્યક્તિ પાસેથી લાવેલ છે અને તેઓએ આ બંનેને 5-5 હજાર રૂપિયા મજૂરી પેટે આપવાના નક્કી કરેલા હતા. આ બંને શખ્સોની વિશેષ પૂછપરછ કરતા જે પ્રતિક પ્રફુલભાઈ કુમાવત છે, જે સીજી રોડ ઉપર એક કંપનીમાં માર્કેટિંગ મેનેજર તરીકે કામ કરે છે, જ્યારે રવિકુમાર જયસુખભાઈ પટેલ સુરતના એક ન્યારા નામની કોઈ પ્રિન્ટ કંપની છે તેમાં મેનેજર તરીકે કામ કરે છે. એના મધર અમદાવાદ નિકોલ ખાતે રહે છે, જેથી એ પોતે રજા ઉપર અહીંયા નિકોલ આવેલો. ગઈકાલે આ માહિતી આધારે બંને શખ્સોને મુદ્દામાલ સાથે પકડી વિગતવારની પંચનામાના ભાગરૂપે તેઓ બંનેના વિરુદ્ધમાં એક એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે. તેઓની વિશેષ પૂછપરછ હાલમાં ચાલુ છે.